નમસ્કાર મિત્રો, રાજકોટમાં ઠંડીના વાતાવરણમાં રોગચાળામાં સતત વધારો થઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી દવાખાનાઓ અને હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો લાગી છે. તો શરદી, ઉધરસ, તાવ અને વાયરસ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, બીજી તરફ સિવિલ હોસ્પિટલ તંત્રની લાલિયાવાડી સામે આવી છે. જી હા મિત્રો, તો દોસ્તો, જેમાં દબારીઓની પર દર્દીઓની લાંબી કતારો છે અને સિનિયર સિટીઝન અને વિકલાંગોની દવા બારી પર દવા આપવામાં કોઈ હાજર નથી અને દર્દીઓને કેટલીક દવાઓ બહારથી લખી દેવામાં આવે છે, જેને લઈને ગરીબ દર્દીઓને હાલાકી થઈ રહી છે. તો મિત્રો, ગત સપ્તાહમાં આરએમસીના આરોગ્ય કેન્દ્રમાં શરદી, ઉધરસ, વાયરસ ઇન્ફેક્શન અને તાવમાં છેલ્લા પાંચ મહિનાના સૌથી વધુ સોળસો ને પચાસ જેટલા કેસ નોંધાયા છે, જ્યારે એ પહેલાના અઠવાડિયે તેરસો ને ચુમ્મોતેર જેટલા કેસ નોંધાયા હતા. તો અન્ય કેસોની વાત કરવામાં આવે તો એક સપ્તાહમાં ઝાડા ઉલટીના બસો ને અડસઠ કેસ નોંધાયા છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે સિવિલ હોસ્પિટલ અને ખાનગી દવાખાનામાં આવતા કેસોનો આંકડો સામે આવે તો આ કેસોની સંખ્યા અનેક ગણી વધારે છે. તો ઝાડા ઉલટી સહિતના અન્ય રોગનો દર્દીઓમાં મોટો વધારો નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા ફોગિંગ સહિતની કામગીરી વધુ ઝડપી બનાવવામાં આવી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.